માંડવી ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝે સતત 13મા વર્ષે બુધવારે જીવદયાના પ્રોજેક્ટ શુભારંભ કર્યો. 100 દિવસ સુધી 60 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો લીલો ચારો મૂંગા પશુઓને નિરણ કરાશે અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં તારીખ 7મી મેને બુધવારના સવારના 10 વાગ્યે 15 મિનિટે માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને અને માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશીના અતિથિ વિશેષ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન માંડવીના મામલતદાર સાહેબ અને તાલુકા મેજિસ્ટ્રેટ શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબે કર્યું. મુખ્ય મહેમાન પદેથી માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબે દીપ પ્રગટાવીને જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે બીજાનું દુઃખ દૂર કરવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સ હંમેશા અગ્રેસર રહીને રહે છે અને સતત 13મા વર્ષે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ દાતાશ્રીઓના દાન દ્વારા 60 લાખના ખર્ચે આજે જીવદયાના પ્રોજેક્ટનું સારા હાથે ઉદ્ઘાટન કરાવે છે, તે બદલ મારી જાતને ધન્ય ગણું છું. તેમણે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીને સેવાના ભેખધારીનું બિરુદ આપીને વાડીલાલભાઈ દોશી અને તેમની સમગ્ર ટીમને ધન્યવાદ પાઠવી દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી. મુખ્ય પ્રમુખ સ્થાનેથી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વાડીલાલભાઈ દોશીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જીવદયાના પ્રોજેક્ટ વિશે માહિતી આપતા જણાવ્યું કે 100 દિવસ સુધી ચાલનારા જીવદયાના આ પ્રોજેક્ટમાં કચ્છની 30 પાંજરાપોળો અને 8થી 10 મહાજન વિહોણા ગામોમાં તેમજ નારાયણ સરોવરથી આડેસર સુધી મૂંગા પશુઓને રૂપિયા 60 લાખ જેટલી માતબર રકમના લીલા ચારાનું નિરણ કરવામાં આવશે અને મૂળ માંડવીના પરંતુ હાલમાં અમેરિકા નિવાસી વતન પ્રેમી દિલેરી દાતાએ શ્રીમતી હાર્દિકાબેન પ્રદીપભાઈ શાહની જન્મદિવસની શુભેચ્છા પાઠવી જણાવ્યું કે પ્રદીપભાઈ શાહ અને હાર્દિકાબેન શાહ તરફથી છેલ્લા 12 વર્ષથી દર વર્ષે 6થી 8 લાખનું દાન જીવદયા માટે આપે છે અને માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશી જીવદયા માટે માંડવી ચેમ્બરને દર વર્ષે જીવદયા માટે જેટલું દાન આપે છે તે પૈકી 50% દાન પોતાના દેશ વિદેશના મિત્રો પાસેથી ચેમ્બરને મેળવી આપે છે.